હેલો, નમસ્તે મિત્રો. અત્યારે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ ઊભી થઈ છે અને તે ધીરે ધીરે બેંગ્લોર, મદુરે, હૈદરાબાદ અને દક્ષિણ ભારત ઉપર થઈ અને તે અરબી સમુદ્રની અંદર આવી રહી છે અને તે ધીરે ધીરે અરબી સમુદ્રની અંદર મજબૂત થઈને આગળ વધે એવી સંભાવના છે. અને તેની સામે પ્રશાંત મહાસાગરની અંદર એક સાથે ચાર અપર લો પ્રેશર સિસ્ટમ ડીપમાં ફેરવાઈ જતા ચાર વાવાઝોડા એકસાથે ઉદ્ભવ્યા છે. પહેલાં આપણે આની વાત કરીએ તો ચોમાસા પછી આ લો પ્રેશર સિસ્ટમ પહેલીવાર ઊભી થઈ છે અને એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ હિન્દ મહાસાગરની અંદર મોજૂદ છે. તે ધીરે ધીરે આગળ વધી અને સાઉથ આફ્રિકા અને આફ્રિકન દેશો તરફ આગળ વધે છે, પરંતુ જે અત્યારે લો પ્રેશર સિસ્ટમ ઊભી થઈ તે બંગાળની ખાડીની અંદર આવીને વિખેરાઈ જાય છે. બીજી બાજુ પ્રશાંત મહાસાગરની અંદર એક સાથે ચાર વાવાઝોડા ઊભા થયા છે અને તે સિંગાપુર, ફિલિપાઇન્સ, ચાઇના અને વિયેતનામ તરફ આગળ વધી રહ્યા છે. આગામી દિવસોમાં તે આ બધા દેશો ઉપર એક પછી એક ત્રાટકી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. ખૂબ ઝડપી પવન અને ભારેથી અતિભારે વરસાદની સાથે આ વાવાઝોડા પ્રશાંત મહાસાગરની અંદર ઉદ્ભવીને ચાઇના, વિયેતનામ, સિંગાપોર અને ફિલિપાઇન્સ તરફ આગળ વધી રહ્યા છે.
એક રહસ્યમય વાત એ છે કે પ્રશાંત મહાસાગરમાં આ ચાઇના કે આસપાસના સમુદ્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં અપર લો પ્રેશર સિસ્ટમ ઉદ્ભવ્યા કરે છે અને તે ડીપમાં પરિવર્તન થઈને વાવાઝોડામાં રૂપાંતર થઈને આસપાસના દેશોને ધમરોળ્યા કરે છે. આવું વારંવાર જોવા મળે છે. આવું આપણે બંગાળની ખાડીમાં પણ જોવા મળશે, પરંતુ બહુ ઓછું એમ. તમે જોઈ શકો છો એની ગતિ, એનો રસ્તો કઈ બાજુ ચાલી રહ્યું છે, કયા સમયે. એક પછી એક ચાર વાવાઝોડા પોતપોતાના રસ્તા પર પસાર થઈ રહ્યા છે અને વશમાં જે દેશ આવે તેને ધમરોળતા આગળ વધતા જાય છે. ફિલિપાઇન્સ ઉપર આ ચારે વાવાઝોડાનો પ્રભાવ દેખાઈ રહ્યો છે. ચાઇના ઉપર પણ આ વાવાઝોડાનો પ્રભાવ દેખાઈ રહ્યો છે. ચારે સમુદ્રી તોફાન જ્યારે એક સાથે ભેગા થઈ જાય ત્યારે તે દેશોની હાલત શું થાય તેની કલ્પના કરવી મુશ્કેલ દેખાઈ રહી છે. આ ચારે વાવાઝોડાનો વ્યાસ બહુ મોટો હોય છે, પરંતુ સ્ક્રીનમાં નાનો એવો દેખાઈ રહ્યો છે. આની ઝપટમાં આવનાર કોઈ સિટી હોય કે જંગલ કે દેશ, તેની શું હાલત થઈ શકે તેની કલ્પના કરવી બહુ મુશ્કેલ હોય છે.
પોતાના રસ્તામાં યાની કે દિશામાં બહુ ધીમી ગતિએ ચાલી રહ્યું છે, લેકિન એની ઝડપ આસપાસના વ્યાસમાં ખૂબ તીવ્ર હોય છે. એક સાથે ત્રણ વાવાઝોડા તો ચાઇના ઉપર ટકરાઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. એક ચોથું વાવાઝોડું એ પણ ચાઇના સાથે ટકરાઈ શકે તેવી સંભાવના છે, પરંતુ થોડું દૂર, જ્યારે ત્રણ વાવાઝોડા એકસાથે એક જ દિશામાં ટકરાઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. આ અદ્ભુત અકલ્પીય ઘટના કહેવાય, કેમ કે આવું બહુ ઓછું જોવા મળતું હોય છે.